જય મા બનાસ, હર હર મહાદેવ. મિત્રો, આપણે જમ્મુ ઉતર્યા છે. વાદળવાળું વાતાવરણ, વાદળામાંથી પસાર થઈ અને આપણે જમ્મુમાં ઉતરીશું હવે. મા બનાસની જય. મિત્રો, પ્રકૃતિ બધાને ગમે છે, સાયડો બધાને ગમે છે, પણ વૃક્ષ વાવવા કોઈને ગમતા નથી. સાચી વાત છે ને મિત્રો? વૃક્ષ વાવીએ તો પ્રકૃતિ છે, પ્રકૃતિ છે તો આપણી આવનારી પેઢીઓ છે. વૃક્ષ છે તો જીવન છે મિત્રો. આપણી સાચી સંપત્તિ, આપણું સાચું ધન આપણા વૃક્ષ છે, આપણી પ્રકૃતિ, આપણા વન જંગલ, આપણી નદીઓ છે. એમને આપણે બચાવવા બને એટલા પ્રયત્નો કરીએ મિત્રો. ભલે આપણે વાવી ન શકીએ, પણ આપણે આપણા જે કુદરતી રીતે ઉગેલા જે વૃક્ષ છે ખેતરના શેઢે કે વન જંગલમાં, એમને આપણે ક્યારેય ન કાપીએ. તો મિત્રો, આપ જોઈ રહ્યા છો જમ્મુ. હવે આપણે અહીંયા ઉડાન ભરીશું. અહીંયા વાતાવરણ બહુ ઠંડુ હોય છે, ઠીકઠાક મોસમ હોય છે મિત્રો. અહીંયા આગળ કાશ્મીરમાં જવાનું છે હજી, તો ત્યાં પછી મોસમ ઠંડી હોય છે. જેમ જેમ આગળ જશે એમ મોસમ ઠંડી થશે. તો મિત્રો, ખૂબ સારો એવો નજરિયા તમને જોવા મળશે. મને થયું કે હમણાં ઘણો ટાઈમથી મેં વિમાનનો વિડીયો બનાવ્યો નથી, તો આપ સૌને જરૂર બતાવું. જોઈ રહ્યા છો મિત્રો જમ્મુ. મા બનાસની જય. લાઈક શેર કરવાનું ભૂલતા નહીં. કોમેન્ટમાં જરૂર જણાવજો તમને વિડીયો કેવો લાગ્યો. તો જો મિત્રો, અહીંયા હવે આપણે ઉડાન ભરી રહ્યા છીએ. સોરી, આપણે ઉતરી રહ્યા છે વિમાનમાંથી નીચે. હવે વિમાન ડાઉન થઈ રહ્યું છે. શાબાશ, હવે ઉતરી ગયા મિત્રો આપણે ધરતી ઉપર. ચલો શાબાશ, ભગવાન શંકરનો ખૂબ ખૂબ આભાર કે સુરક્ષા રીતે આપણું વિમાન ટેકઓફ થયું, હવામાં ઉડાન ભરી અને સુરક્ષિત રીતે ઉપર હવામાં ચાલ્યું અને સુરક્ષિત રીતે આપણે ધરતી પર ઉતરી ગયા. પાયલોટ લોકોનો પણ ખૂબ ખૂબ આભાર મિત્રો. ક્યાંક જ એવી દુર્ઘટના હોય છે, બાકી પાયલોટ બહુ હોશિયાર હોય છે, વિમાનને સારી રીતે ઉડાડે અને સારી રીતે ધરતી પર નીચે ઉતારે. ખાસ કરીને મિત્રો, ઉતરતા ટાઈમ પર બહુ જોખમ હોય છે અને ચડતા ટાઈમ પર. બાકી હવામાં ગયા પછી તો કંઈ વાંધો નથી આવતો, બસ એ ટાણે પાયલોટને સાવધાની વર્તવાની હોય છે મિત્રો. ક્યાંક જ દુર્ઘટના હોય છે, બાકી સારી રીતે વિમાન ઉતરતું હોય, ચડતું હોય છે, ક્યાંક જ ભાગ્યમાં એવું હોય છે.
Happy journey. Take care of your
તો આ છે મિત્રો જમ્મુ એરપોર્ટ. હવે અહીંથી આપણે ફૌજમાં રિપોર્ટ કરીશું, અહીંથી ટ્રાન્ઝિટ કેમ્પમાં જઈશું, ફિર ફૌજી ગાડીઓના માધ્યમથી આગળ આપણે ડ્યુટી પર જઈશું. તો હર હર મહાદેવ. વિડીયો કેવો લાગ્યો જરૂર જણાવશો.
તો મિત્રો, અહીંયા ખૂબ સારા હેલિકોપ્ટર પડ્યા છે, વિમાન બી. સામે જે ફ્લાઇટ પડી છે મિત્રો, એ જ ફ્લાઇટ આપણી છે. ઇન્ડિગોની ફ્લાઇટમાંથી યાત્રા કરેલી. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો જરૂર જણાવશો. લાઈક કરજો, શેર, સબસ્ક્રાઈબ કરજો.